તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાં જૂના ડીસા મુકામે શ્રી સિદ્ધ અંબિકા માતાજીનું મંદિર આવેલું છે. તો મિત્રો, ત્યાં જઈને તમે દર્શન કરાવીશું અને દર્શન કરીશું. તો મિત્રો, આ ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને કોમેન્ટ કરો અને આ વ્લોગમાં તમે બન્યા રહેજો. આપણે તો દર્શન કરીશું આપણે.
તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ મંદિરના ગેટ આગળ અને હવે જઈશું માં સિદ્ધ અંબિકાના દર્શન કરવા અને ઇતિહાસ વિશે થોડું જાણશું. ઉત્તર ગુજરાતમાં તમે જાણતા તો હશો મિત્રો કે અંબા અંબાજી અને બહુચરમાં આ બે ધામ પવિત્ર ધામ છે અને એમાં એક એવું જૂના ડીસામાં સિદ્ધ અંબિકાનું પવિત્ર ધામ આવેલું છે. તો સિદ્ધરાજ સિદ્ધરાજાના અમીર સુમરાએ જૂનાગઢના રા નવઘણની બહેન જાસલનું અપહરણ કર્યું હતું. તો સિદ્ધમાં સિદ્ધમાં રાખેલ રા નવઘણે સિદ્ધમાંથી જાસલને છોડાવી પરત જૂનાગઢ આવી રહ્યા હતા. તો રાજાએ પવિત્ર બનાસ નદીના કિનારે, એમ કે જૂના ડીસા જૂના ડીસાના બનાસ નદીના કિનારે પડાવ નાખ્યો હતો. ત્યારથી સિદ્ધ કાર્યની જનની શ્રી સિદ્ધ અંબિકા બેસણા થયા.
માન્યતા પ્રમાણે આજ દિન સુધી સિદ્ધ અંબિકા માતાજી સૂક્ષ્મ સ્વરૂપે બિરાજમાન છે. તો આપ માતાજીના દર્શન લાઈવ કરી શકો છો મિત્રો. અને ગુજરાતના રાજમાતા મીનળદેવી પાટણથી યાત્રાએ નીકળ્યા ત્યારથી ત્યારે ગર્ભવતી હતા. તે બાળક જન્મે તે માટે સિદ્ધ અંબિકા માતાને પ્રાર્થના કરી હતી કે જૂના ડીસા નજીક પાતાળેશ્વર મહાદેવના પવિત્ર સ્થળે પુત્રનો જન્મ થયો હતો. તો પાતાળેશ્વર મહાદેવ અને સિદ્ધ અંબિકા માતાજીની કૃપા માની પુત્રનું નામ સિદ્ધરાજ રાખ્યું. અને સિદ્ધ અંબિકાનું મંદિર લગભગ એક હજાર વર્ષ કરતાં વધારે જૂનું પવિત્ર ધામ ગણાય છે. તો આપ માતાજીના દર્શન કરી લીધા છે. તો મિત્રો, આપ જોઈ શકો છો અને સરસ મજાનું મંદિર છે અહીંયા. અને માતાજીના દર્શન કરીને આપણે જઈશું આપણે મહાદેવના દર્શન કરવા.
મિત્રો, આપ જોઈ શકો છો, સરસ મજાનું મંદિર છે અહીંયા અને જૂના ડીસામાં માતાજીનું મંદિર આવેલું છે. તો મિત્રો, આપ જોઈ શકો છો, માતાજીની જ્યોત પણ ચાલુ છે અહીંયા. અને મંદિરની અંદર નાના મોટા ઘણા એવા નાના મોટા મંદિરો છે, તો તમે માતાજીના ભગવાનના દર્શન પણ કરી શકો છો. તમારે દર્શન કરવા મિત્રો આવવું હોય તો જૂના ડીસાથી અંદર જે જૂના ડીસા ગામ આવેલું છે ત્યાં આગળ જ મંદિર છે, સિદ્ધ અંબિકા માતાજીનું મંદિર. અને સરસ મજાની ત્યાં સુવિધા પણ કરેલી છે ટ્રસ્ટની છે, પાણીની પરબ છે, બેસવા માટેની સરસ મજાની સુવિધા પણ કરેલી છે. તો મિત્રો, હવે આપણે દર્શન કરી લીધા છે સિદ્ધ અંબિકા માતાના અને હવે દર્શન કરીશું આપણે સિદ્ધેશ્વર મહાદેવના. તો મિત્રો, આપ જોઈ શકો છો, આ છે સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર. સિદ્ધેશ્વર મહાદેવના આપ લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. અને હનુમાન દાદાના પણ તમે દર્શન કરી શકો છો. ગણપતિ ભગવાનના પણ દર્શન કરી શકો છો.
તો આપણે દર્શન કરી લીધા છે અને આપ મંદિર જોઈ શકો છો. આ છે બહારનું. તો આપણે તમને મંદિર બતાવશું આખે આખું બહારથી કેવું લાગે. બહુ વિશાળ મોટું મંદિર છે મિત્રો, આવો તો દર્શન કરવાનું ભૂલતા નહીં. અને ઘણી બધી સુવિધાઓ અહીંયા છે, પાર્કિંગની છે, ટ્રસ્ટ છે, બેસવા પાણીની પરબ છે. તો આપ જોઈ શકો છો મિત્રો, તો સરસ મજાનું મંદિર બહારથી સરસ રીતે શોભાવવામાં આવ્યું છે. તો મિત્રો જોઈ શકો છો, આ છે મંદિર અને સામે છે મોટો ગેટ મેન. અને મિત્રો અમારા આવા વિડીયો આવતા રહેશે. તો આપ જોઈ શકો છો મિત્રો, આ છે મંદિર. જય માતાજી.
તો જય માતાજી મિત્રો, અમે આ વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તો તમને સિદ્ધ અંબિકા માતાના દર્શન કરાવી દીધા છે. તો અમારા આવા ધાર્મિક વ્લોગ આવતા રહેશે. તો અમારી ચેનલ બીકે વ્લોગ એમ એક્યાસીને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ફ્રેન્ડમાં શેર કરજો. જય માતાજી.